Ahmedabad ની ઘટનામાં આણંદમાં બોરસદના ઇઠ્યોતેર વર્ષીય મંજુલાબેન પટેલનું પણ મૃત્યુ થયું છે. આ ઘટનાએ તેમના પરિવાર અને સમુદાયને ઊંડો આઘાત આપ્યો. મંજુલાબેન પટેલ લંડનમાં રહેતા પોતાના દીકરા અને પૌત્રને મળવા માટે પ્રથમ વખત લંડન જવા નીકળ્યા હતા. દસ વર્ષની લાંબી રાહ જોયા બાદ તેમણે લંડનના વિઝા મળ્યા, જેનાથી તેમનો દીકરો ખુશીથી ઝૂમી ઉઠ્યો. પરંતુ ફ્લાઇટ ટેક ઓફ થતાની સાથે જ થોડી જ સેકન્ડ્સમાં આ ફ્લાઇટ ક્રેશ થઈ અને તેમના દીકરાનું સ્વપ્ન અધૂરું રહી ગયું.
એટલે અમે દસ વર્ષથી અહીંયા એકલા રહેતા હતા. દસેક વખત ઘણો એવો ટ્રાય કર્યો દસ વર્ષમાં, વિઝા ના મળ્યા, પણ આ વખતે નસીબના જોગે વિઝા મળી ગયા અને એમના બાબાને મળવા જવા માટે ખૂબ જ ખુશી હતી. મારે જવું છે, મારે જવું છે, બસ એક જ રટન. અને વિઝા મળ્યા એની ખુશીમાં તો એટલા બધા ખુશ હતા કે ક્યારે નીકળી જાઉં. અને એ ખુશીની અંદર એ ગયા, વિઝા લેવા ગયા. એ મારા સારી થાય છે, મારા ભાભી બી થાય છે.